હારું અઠવાડિયે એટલે હતો નહીં, કોઈ જોવા જ ના મળ્યું. એક તો બૈરું મારું હારું હેતું નહીં.
અલ્યા વેલાજી, આ વેલાજી આવો આવો.
આવો.
ઘણા દાડા ભાઈ આવ્યો લે.
અલ્યા બૈરું યાર હારે લઈ ગયું તું યાર, તે હેડવાનું નોમ જ નતું લેતું ઈકનથી.
અલ્યા તમે એ હું બૈરાના હારે ને હારે.
આમ કોનુડો બોનુડો જેવો કર્યો
એ કોનુડાની તો વાત જ ના પૂછો લે.
એવું
હું કઈ ગોતતો હતો તો ગામમાં.
નતા કરતા બા.
એક પેક મારું મટકી હું ફોડું, બીજો પેક મારું બીજી મટકી ફોડું, બધી મટકી બધું આપણે જ નમે હતું. અને મારા વગર કોઈ હાડી ભાગીને કટકો કરે એમ નતું યાર. તાણી આ તો પીધા પછી તો બધું થાય યાર.
મટકી તો એક જ આ બે જોઈએ ફોડી.
કોઈ ગોટતું જ નતા ફિરતો. હું
ચલમ ફોડી.
ફોડી ચેલા ફોડી હશે 10-15 હજારમાં, 10-15
ઓહો હો, ચાલ આ એટલા પૈસા હાથ મારો તો કુ.
તાણી. અને હું કહું ઘણા દાડા આયા તો પછી મારો કે એક થઈ જાય.
ના ના, એ બધું તમને આલે, હું નહીં પીતો એવું બધું.
એટલે એક થઈ જાય ભલા માણસ, એટલે મજા આવશે.
આ પીવું યાર. લડા માં મોડું થાય, મારે હજી ઘરે જ આવવું.
ઘરે જવું સારું તાણી આવ યાર.
હા,
તમે યાર હું ખુશ થઈ ગયો યાર.
પાર્ટનર નહીં યાર તું.
પણ હું કઈ ગોઠતો નતો કોનુડા, જો ખાલી ગમે તેમ કોઈ જ નહીં.
એ વાત સાચી ભાઈ, ના ગોઠા વાગી. હારું યાર મોડા એ
સારું આવજો તાણી. હા.
વેલોય ભલા તો કઈ જતા રહેતા આટલા દાડા હી.
આવ શેઠાઈ. અલ્યા યાર બૈરું હારે લઈ ગયું તું યાર.
અલ્યા જિંદગી તમારે તો હાહરીને જવાની હવે.
અલ્યા યાર લઈ ગયું, આવતું નતું, મેપડતી કરીને આવતો રહ્યો આટલે.
આ કોનુડામ ના આયા, કેટલી મજા કરી પલાદમી. હું મટકે તો પેલો મથુરિયો નહીં મેલો ડાક, એ છોકરે ફોડી હતી.
અને મટકી કને ફોડી હતી? અલ્યા યાર પેલો દારૂડિયો ધચ્યું જ કે યાર કે 10-15 હજારમાં મેં ફોડી યાર.
ચિયો દારૂડિયો?
આ પેલો રન આપણા ગામમાં મોટી ઉભેટી યાર, કરશન ન્યો
પેલો કરસનિયો? અલ્યા કરસનિયો શેકણી ફોડે ગીજામ પછ્યું તો આવું જોવાય ને.
કે 10-15 હજારમાં મેં ફોડી કે.
આ ફોડે નાતરું એ રહ્યો હવે. તો પેલા મથુરિયા છોકરે ફોડી હતી માટલી તો 5000માં.
ચલન અને જબર નાચી આવશે એમ પા.
અલ્યા બૂમ પડાઈ બૂમ, ગોઠે જ નહીં.
પેલો કે હું નતો ગોઠ્યો ને તમે કહો હું નતો ગોઠ્યો. હમણાં બીજો ધક્ષિત પાવ કે હું નતો ગોઠ્યો.
અલ્યા જૂઠું કરશે નહીં તો પીન બે પાટા છોડે તો એને પ્રસંગ બગાડવા તું ચમ તાર પછી પાટવા હોય તો મસ્કર્યું.
તમે એ ગોઠતા જ નહીં પા. હારું હમણાં મોડા આવો ઘર પર મકા.
હારું હેડો તાણે, હારું હેડો.
હારું છેલ્લે મેલી ફટાફટ રે ને ગોમો જતા રહું. આ વખતે ગણપતિના આયોજનમાં આટલે જ રહેવું હો.
એટલે પેલાજી, અ પેલાજી, એ પેલાજી જઈ ગયા બહાર તો આવો.
ઓહો, વેલે આવો આવો, ઘણા દાડે આવ્યા છો.
એટલે તાપના ઘરમાં હું કરો યાર?
અલ્યા જો તો મારા ભાઈ, બોલો શું હતું કહો.
કોઈ નહીં, પંખો પંખો ચાલુ કરો બે યાર. એટલે
બોલો શું હતું કહો.
કોઈ નહીં તો આયોજન નું કર્યું.
ચિયો આવી ગયો ને યાર.
આ યાર ગણપતિ નહીં આવતા યાર હવે.
અલ્યા શું કેવું કે હેડ, તું બહુ ફરી આવ્યા બહાર તો જોતો આઠમ પર તો દેખાણો નહીં.
એટલે આ બૈરું યાર હારે ખહેડી ગયું યાર. તે આટલે આવવાનું નોમ જ નતું લેતું.
તે આપણે બસમાં બેહાર દો પરું, આપણે રહો હોય.
પડતી કરીને આવતો રે આટલે.
ના ના બરોબર છે.
મુકું ગણપતિ નું આવે ને આ વખત તો ગણપતિ જોવા એકણા જ રહેવું હો.
તે તો ડાયરેક્ટ માર ફાયણ જ આવે છે, પછી બધાને ભેગો થઈને આવ્યો.
ના ના યાર, બે જણ થશે તો આગળ યાર. શેધોન કરશન બે, તે કરશન કે મીએ 15,000 માં ફોડી, પેલા કે મીએ 10,000 માં ફોડી.
હા
કરશન નહીં દારૂડિયું હીરું વળી કે મીએ 15,000 માં ફોડી, અને શેધો થયો શેધો વળી કે મીએ 10,000 માં ફોડી.
હવે હવે પેલા કે કઈ ને કે પેલા પેલો હિસાબ પૂરો કરી આવો કે શેતાન તો.
આનો હિસાબ
અલ્યા હજી હિસાબ બાકી પડ્યો હોય યાર.
હજી હિસાબ નહીં આલ્યો?
ચો આલ્યો શેઠા હિસાબ?
આ વખત હિસાબ તો કોને આલ્યું તું?
શેઠા ના લીધું, શેઠા મંડ્યો તો કે માર રાખવો છે. ચમ
કુલ મારી ગયો તો તમારે
મારી ગયો, મારી નહીં મારી ગયો.
તો હિસાબ ના લાવે, હીરો પટી ગયો.
અલ્યા એના પિયરી હાલ છે. ચમ હિસાબ તો લે આવ્યો, તને શું ખબર હતી?
એટલે પણ તમને ખબર તો છે હીરો ફૂલ મારું ચો હાલવાના આવે તમારે.
હવે કરીએ શું? હવે મારા ફાઈને સગવડ નથી હલકા, એટલે મેં વળી એના આલી તું. બોલ તે હવે ગણપતિનું તો જો ભાઈ, તું આવ્યો તો શું આવ્યો, મારે એકલાથી કહેવાથી નહીં થાય.
વાત સાચી એ તો
હે, મારે એકલાથી કહેવાથી નહીં થાય. તું તાર સત્રે બધાને બોલાવીને કહી દે. સત્રાજીને બધાને કહેવું પડશે ને, મથુરને બધાને કહેવું પડશે.
કેવું જ પડશે નહીં તો કે બોલાતા આવો. હું હમણાં બોલાય બધાને ભેગા કરો, તમે આવો.
હા તો કશો તમે ખાલી બૂમ પાડજે, હું આવી જાય.
અને આ વખત રહ્યું ને આયોજન આમ ધૂમધામથી કરવું પાવું,
તમે તાર પૈસા ખર્ચો, ધૂમધામ કરો, હું તો ના પાડું. હું
પણ શેઠા વ્યવહાર નહીં હાલવાનો.
રૂપિયાનો નહીં લે.
તેમ કે યાર આવું ને આવું કરો તો પછી બીજી દિન કોઈ અવસર જ ના આવે.
હા હું એની વાત સમજાવું બધાને.
તો હું ત્યાં બધાને ભેગા કરો, તમે આવો.
હાર તું બૂમ પાડ, હું આવે. હા હાલ અવસર કરવા ના નહીં પણ ઝઘડશી યાર, આ જબરજસ્ત હો.
સારું.
શ્યાધો મારો બેટો દોઢમાં હેડ છે, પેલો મથુરે નહીં નમે કે નહીં સતરે નમે. જેમ કે આઠમના દાડે પૂરો ઝઘડો કરીને બેસી જાય. હવે શું કરશું કહો? જેમ કરવું એમ કરે, ભગવાન છે ભાઈ. જો.
ઓ સતરાઈ સતરાજી,
અને એ ચાલ આવી લે તું.
અલે અત્યારે જ આવે યાર.
અને આય આય બેસ નહીં યાર.
બેવું નહીં, અત્યારે બધાને કહેવા જવું હજી તો આયોજન નું ગણપતિ નું.
અને અમે જન્માષ્ટમી આવી હતી ખબર હતી?
ઓહો,
અને એ મજા આવી ગઈ, પણ યાર છેલ્લે છેલ્લે પેલા એને યાર આ શેઠો ને યાર એને યાર પોલ મારી દીધો યાર, પૈસા ગઈ ગયો અંદર.
એટલે તમને ખબર તો એનો પોલ મારો છો, એને હાલવાના આવે બધું તમારે.
અને પણ યાર એટલે અહીંયા પેલા જે હતા ને યાર સારું કામ કરતા હતા, પણ યાર એના હાથમાં છે ને એટલે બગડી ગયો યાર વ્યવહાર, એટલે યાર કોઈ ભેગું નહીં થાય યાર હવે.
મને કીધું એને એ તો મારે હું એક એક કરીને બધાને ભેગા કરું, તમે હડો તાર.
અને આ હારું હું આવું પોખતા તો એટલા કરી.
એટલે ગા હું બીજા બધાને કહેતો છું.
એ હારું, હા.
આવજો.
એ હા, આવજો.
હા મધુરજી, કેવું ચાલે?
હા વેલાજી, બસ સારું ચાલે. ઘણા દાડે દેખાડા તમે તો.
એટલે યાર બૈરું હારે ઘડી ગયું.
એટલે તમારે તો હું ડોશી આખો દાડી હારે લઈ જાય તમારે.
કોનું કઈ નું કીધું કે આવતી નથી, પડતી કરીને આવતો રહ્યો. આટલે ગણપતિ નું આયોજન કર્યું ને તેમાં યાર કહેવા નીકળ્યો હતો.
મેલી આવતો રે, સારું કહેવાય. આ પા ગણપતિ આબા ના હવે તો.
વેલઈ
હા જેઠાજી
ઘેર જ્યાક નહીં કે ગપાટા મારો લુખો જોડે
જઈને આવ્યો.
એટલે વેલાજી, ગોમમાં ચોર બહુ નહીં વધી ગયા?
જઈને આયા? આ ગામમાં કચરો બચરો સાફ કરાવો, ભિખારી કચરા સાફ કરાવતા નહીં.
એટલે ગોમમાં બહુ ચોર વધી ગયા ને હવે ગોમમાં કોઈ બોલાવતી નહીં કોકને તો.
વેલાજી ઘેર જો, ખાવા બાવાનું કરો શાંતિથી.
અને હમણાં ગણપતિ નું આયોજન રાખ્યું ને એની મીટિંગ ભાઈ આપણે ઘરે.
ચોકર કોઈ તમારા ઘેર છે પેલા આપણા આગેવાનના ઘેર
ઓવ આમ તો મારે ઘેર કીધું હતું, પણ હું વળી કોઈ આગેવાનના ઘેર રાખવા દે.
એવું? અને કોઈ ચોર બોર ના તો નહીં બોલાય ને તો
ના ના,
વેલે શેની વાત વેલઈ?
બરોબર.
શેની વાત?
એ તો ગણપતિ નું આયોજન નહીં,
ચાલી ગણપતિ આવી છે એના
આ તો મીટિંગ.
મીટિંગ કરવાની હે તો હા જોડો કરો તાણી જેમ કરતા હોય.
ઓવ
અરે
અને તમારે આવવાનું નહીં
આપડે તો બધું બગડી ના ગયું હમણાં.
એવું છે?
વ્યવહાર મેં હાચવ્યો તો મારું નામ આવ્યું વચ્ચે,
એ વાત સાચી ભાઈ.
તો શું કરવું નહીં આપણે
વેલાજી, આપડે ચોરમ બોરમ નહીં બોલાવતા ખબર હે ને તમને?
હવે નહીં, આપણા વગર કદી પ્રસન્ન થાય?
એ ના થાય ભાવ.
આપણી ઘરે તો પડશે તો અમે બધા.
એટલે આ ચોર વગર તો બધું થઈ જાય નું કેવું લે
હા હો
અને દુખાવા દે તમે ના કરતા, ભિખારી છે બધા.
તમે વેલાજી. એ તો કોણ હે ભિખારી, એ તો ખબર હે, ચોર બની ગયા સારું હેડો તાર.
હા, તાર અમે મીટિંગ આવો. હા
હા
ઓ જેઠાજી, ઓ જેઠાજી, એટલે ઉભા રહો કે યાર, મારે ગોમમાં આબુ છે યાર.
હા બે લઈ લોહડો તાણી
અને જો જોવું એક જ એવું અભળવા મળે, તમે કોક હાથ માર્યો ને મોય
શેમ હાથ માર્યો?
આ કોનુડામાં યાર.
અલ્યા ભગવાનના કોમમાં કોઈ હાથ મારતું હોય પલાદમી, તમે જૂઠી જૂઠી વાતો કરો હો.
આ તો યાર બધાને કીધું એટલે તમને પૂછ્યું.
કોણ કે બધા?
એ તો નોમ ના લેવાય યાર, ન વચ્ચે યાર મારા હલવાવાન થાય.
ના ના, નોમલો હોય તો નોમલો બીવો, હું બેઠો તો હું.
ત્રણ ચાર જણાને કીધું કે આ વખત તો કે મોટો હાથ મારી યાર અંદર યાર.
હવે વેલે જતા મને સમજાવું હેડો.
સમજાવો.
પ્રસંગ કર્યો આપણે, મટકી પૂડી બધું લાયા, ખર્ચો તો થવાનો જ નહીં યાર.
ખર્ચો થવાનો ને.
અને બધાને કોઈ 50 આલ્યા ને 60 આલ્યા 70 આલ્યા, હવે એવામાં તો કોઈ થાય 4000 તો ઘરના ખર્ચે અમે અંદર યાર.
તો તમારી ચોપડા હિસાબ ના મરાય યાર.
અરે ચોપડો છોકરાએ મારા બેટે તો હળગાયો હો, જડતો જ નહીં ઘરમાં.
તો તમારા ઠકાણા નહીં તાને.
એટલે મારી બેટી માર પેલી રીન ડૂસી યાર, કોઈ વળે વસ્તુ રાખતી જ નહીં.
આ મારું 500 પાટણ, હા.